તાપી રિવરફ્રન્ટ ખાતે તાપી વન ગ્રામ વિકાસ ટ્રસ્ટ તેમજ સાંસદ પ્રભુભાઈ વસાવા તથા તેમના પરિવારજનો દ્વારા શ્રીમદ ભાગવત કથા શ્રી મેહુલ જાનીના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન અંગે બેઠક યોજાઈ હતી. માંડવીનગરમાં આવેલા તાપી રિવરફ્રન્ટ ખાતે તાપી વન વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાંસદ પ્રભુભાઈ વસાવા તેમના પરિવારજનો દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહના ભવ્ય આયોજન અંગે સુપ્રસિદ્ધ કથાકાર મેહુલભાઈ જાનીના સાનિધ્યમાં બેઠક યોજાઈ. પાવન પ્રસંગો તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસથી ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ સુધી બપોરે બે કલાક અને ત્રીસ મિનિટથી સાંજે છ કલાક સુધી યોજવામાં આવશે. જેમાં ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ પોથી યાત્રા બપોરે બે કલાક અને ત્રીસ મિનિટે થશે. સાંસદ પ્રભુભાઈ વસાવાના નિવાસ સ્થાનેથી પોથી યાત્રા કાઢવામાં આવશે. ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સુપ્રસિદ્ધ ગાયક કલાકાર કીર્તિદાન ગઢવીજી દ્વારા ડાયરો યોજાશે. તારીખ એક બાર બે હજાર ચોવીસના વિષ્ણુ યજ્ઞ સમય સવારે નવ કલાકથી એક કલાક સુધી યોજાશે. જે અંગે સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. કથાકાર મેહુલભાઈ જાની દ્વારા કથાના આયોજન અંગે વિસ્તૃત સમજણ આપી હતી. તો આ પ્રસંગે રાજકીય, સામાજિક, સહકારી અગ્રણી તેમજ કોર કમિટી, વ્યવસ્થાપક સમિતિ, સેવાભાવી કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાગવત સપ્તાહમાં મોટી સંખ્યામાં કથાપ્રેમી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહેવા સાંસદ પ્રભુભાઈ વસાવાએ સૌને નમ્ર અપીલ કરી હતી.
સૌને જય શ્રી કૃષ્ણ. માંડવી નગરના આંગણે સૂર્યપુત્રી તાપી મૈયાના તટ પર તારીખ ત્રેવીસ નવેમ્બરથી તારીખ એક ડિસેમ્બર સુધી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન વિશ્વવિખ્યાત કથાકાર ખેરગામવાળા એવા આદરણીય મેહુલભાઈ જાની બાપુના સ્વમુખે આયોજન કરવામાં આવ્યું છે. આ ભાગવત સપ્તાહ દરમિયાન અનેક કાર્યક્રમોને વણી લેવામાં આવ્યા છે. રાષ્ટ્રની રક્ષા કરીને આવેલા એવા માજી સૈનિકોનું સન્માન પણ રાખવામાં આવ્યું છે અને જે સૈનિકો શહીદ થયા છે એવા સૈનિક શહીદ સૈનિકોની વીર માતાઓ છે એમનું પણ સાથે સન્માન કરવામાં આવ્યું, આ કાર્યક્રમમાં આયોજન કર્યું છે. અને પહેલી ડિસેમ્બરે સર્વ પિતૃ અમાસ છે, તે દિવસે પિતૃઓના મોક્ષાર્થે એમાં વિષ્ણુ યાગ પિતૃ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તે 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 સિવાય ઓગણત્રીસ તારીખે આપણા વિખ્યાત ડાયરા કલાકાર એવા આદરણીય કીર્તિદાન ગઢવીજી અને રાજુભાઈ ગઢવી તથા તન્વી ગઢવીજીના સ્વમુખે એક સરસ મજાનું એક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કથામાં સૌ કથા પ્રેમીઓ, ધાર્મિક આગેવાનો આમાં આવે એવો અમારા તાપીવન ગ્રામ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ તથા હું સાંસદ પ્રભુભાઈ વસાવા અને મારા પરિવાર વતી આપ સૌને ભાવ ભાવભીનું આમંત્રણ પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. પવિત્ર પિતૃમાસ કાર્તિકમાં માંડવી ગામની પવિત્ર ધરા પર તારીખ ત્રેવીસ અગિયારથી એક ડિસેમ્બર સુધી શ્રીમદ ભાગવત કથા અને વિષ્ણુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. કથાના વક્તા હું પોતે આંતરરાષ્ટ્રીય કથાકાર મેહુલભાઈ જાની ખેરગામવાળા કથાની વ્યાસપીઠ પરથી સંગીતમય કથાનું રસપાન કરવામાં આવશે. કથાના મુખ્ય યજમાન શ્રી પ્રભુભાઈ એન વસાવા, સાંસદ શ્રી બારડોલી તથા સમસ્ત બારડોલી માંડવી વિસ્તારના તથા માંડવીના નગરજનો દ્વારા ભવ્ય શ્રદ્ધા અને વિશ્વાસથી આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ઓગણત્રીસ તારીખે વિશ્વ પ્રસિદ્ધ ભજનિક કીર્તિદાનભાઈ ગઢવીનો ડાયરો એટલે ભજન સંધ્યાનું પણ આયોજન છે. તો સર્વ ભક્તોને કથામાં પધારવા શ્રી મેહુલભાઈ જાની મારા તરફથી તથા શ્રી સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબના પરિવાર તરફથી સૌને પધારવા ભાવભર્યું આમંત્રણ. કથાની ભવ્ય પોથયાત્રા તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસને બપોરે બે ત્રીસ કલાકે શ્રી પ્રભુભાઈ વસાવા સાંસદ સાહેબના નિવાસ સ્થાનેથી નીકળી સમસ્ત માંડવીની ગલીઓ ગલીઓમાં કૃષ્ણનો રસ આપતા આપતા કથા સ્થળે પહોંચીશું. તો આ કથામાં પધારવા સૌને ભાવભર્યું આમંત્રણ અને ભાવભર્યું નિમંત્રણ. આવો સૌ સાથે મળી અને સનાતન ધર્મને ઉજાગર કરવા માટે કૃષ્ણ ભક્તિ સાથે જોડાઈએ, ભાગવતનું શ્રવણ કરીએ. અસ્તુ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.